લગ્નની લાલચે સગીરાને ભગાડી જનાર ઈસમને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 26મી જાન્યુઆરીના રોજ સગીરાને લગ્નની લાલચે યુપીનો ઈસમ લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. પોલીસે ચોક્કસ માહિતીના આધારે ઈસમને ઝડપી પાડી 18 દિવસે સગીરાને મુક્ત કરાવી પરિવારને સુપ્રત કરી હતી. અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતને લઈ અંકલેશ્વરમાં નોકરી રોજગાર માટે અનેક પરપ્રાંતીય પરિવાર વસવાટ કરી રહ્યો છે. આ પરિવાર પૈકી એક પરિવારની સગીર વયની દીકરીને લગ્નની લાલચે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ અંકલેશ્વરમાં રહેતા અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહ લગ્નની લાલચ આપી પટાવી ફોસલાવીને અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. જે અંગે સગીરાના પિતા દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બનાવની ગંભીરતા પારખી જીઆઈડીસી પીઆઈ BN Sagar દ્વારા તપાસ શરૂ કરી અલગ અલગ ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી તપાસ આરંભી હતી. જે ઘટનામાં 18 દિવસે પોલીસને સફળતા હાથ લાગી હતી અને ચોક્કસ માહિતીના આધારે સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર નજર અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહને પીએસઆઈ NJ Tapariya તેમજ ટીમ સાથે ઝડપી પાડ્યો હતો અને સગીરાને મુક્ત કરાવી કાનૂની કાર્યવાહી કરી સગીરાનો જવાબ લઈ તેમજ તબીબી પરીક્ષણ કરી તેના પરિજનોને સુપરત કરી હતી. તો ઝડપાયેલા આરોપીનું પણ તબીબી પરીક્ષણ કરાવી વધુ તપાસનો દોર શરૂ કર્યો હતો.